નમસ્કાર હું ન્યૂઝ છું સાથે છોટાદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ છોટાદેપુર અને મધ્યપ્રદેશ ને જોડતો ઓરસંગ નદી પરનો બ્રિજ જર્જરીત હોવાથી ભારે વાહનોની અવર બંધ કરવા જિલ્લા કલેક્ટર ને રજૂઆત કરી છે છોટાદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ છોટાદેપુર અને મધ્યપ્રદેશને જોડતો ઓરસંગ નદી પરનો બ્રિજ જર્જરિત હોવાથી ભારે વાહનોની અવરજવર બંધ કરવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે તો સાથે જ તેમણે જણાવ્યું છે કે નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સ ઉપર આવેલ ઓરસંગ નદી પરનો બ્રિજ હાલ ખૂબ જ જર્જરિત થઈ ગયો છે હાલમાં ગુજરાત રાજ્યમાં અનેક જગ્યા પર બ્રિજ તૂટવાની ઘટનાઓ સામે આવી રહી છે જેમાં નિર્દોષ લોકોના મૃત્યુ થાય છે

અહીંયાના એન્જિનિયરો દ્વારા એનું ચેકઅપ કર્યા બાદ એને લેખિતમાં રજૂઆત બી કરી દીધી છે લેખિતમાં એમને લખાણ બી આપી દીધું છે કે આ બ્રિજ હવે ટાઈમ થઈ ગયું છે હવે ટકી શકે તેમ નથી તો છતાં પણ વહીવટીતંત્રએ ધ્યાનમાં ન લેતા અને વહીવટીતંત્રને આ ગઈકાલે જે ઘટના બની છે એ બહુ દુઃખદ ઘટના છે એ ઘટના ફરી પાછી અહીંયા છોટાઉદેપુરમાં ન દોહરાય એના હેતુ અગાઉથી જ અમે કલેક્ટરશ્રીની રજૂઆત કરી છે કે આનાથી કારણ કે આ વરસાદમાં આ જો બ્રિજ તૂટી જશે તો મધ્યપ્રદેશને જોડતો આ બ્રિજ છે અને મધ્યપ્રદેશને જોડતો કનેક્ટિવિટીવાળો જે બ્રિજ છે પછી આ તૂટ્યા પછી અમે ચોમાસાની સિઝનમાં ડાયવર્ઝન બી શક્ય નથી અહીંયા એટલા માટે આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી રજૂઆતમાં એ જ છે કે સ્કૂલ વાહનો સ્કૂલ બસ અને બાળકો જે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ જે કો સ્કૂલ પર જાય છે આવે જાય છે એ લોકો સિવાય અને ફોર વ્હીલ આ લોકો સિવાયના તમામ ભારે વાહનોને બંધ કરવા હું કલેક્ટર કલેક્ટરશ્રીને આજે રજૂઆત કરી છે તંત્ર એ જ્યાં સુધી કુદરતનો બીજો તમાશો કે કુદરતનો તો તમાશો ના કહેવાય પણ કુદરત બીજો નિર્ણય ના હાલે ત્યાં સુધી આ લોકો વહીવટી તંત્રના ના નથી ખુલતા વડોદરા જે બ્રિજ તૂટ્યો છે એ બ્રિજ એ ચાલીસ વર્ષ જૂનો બ્રિજ હતો ત્યાંના પણ સ્થાનિક નેતાઓ સ્થાનિક આગેવાનો ત્યાં બ્રિજ માટે રજૂઆત કરી તોય એ છતાં તંત્ર એને આ તંત્ર એને

સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર